Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર 2017નું મોડલ hyundai xcent car આવેલ છે, SX optional. તો મિત્રો, કાર વેચવાની છે, તો કારની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો જે પણ કોઈ મારા મિત્રો એસેન્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી આગળ વિડીયોમાં મળી જશે. અને મિત્રો, વિડીયો શેર કરી દીજો, જેથી કોઈ પણ મિત્રો એક્સેન્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટસઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે એક્સેન્ટ કારની મોડલની, તો 2017નું મોડલ છે મિત્રો, કાર ટુ ઓનરમાં છે. તો મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે, ડીઝલ એન્જિન. મિત્રો, કારમાં સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. 95,500 કિલોમીટર ફરેલી જોવા મળશે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ જોવા મળશે. સ્ટેરિંગ કંટ્રોલ કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, આ કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. તો મિત્રો, આપણે આ કારની વાત કરીએ તો ટાયર બધા તમને કમ્પ્લીટ જોવા મળશે. કારમાં એર બેગ સાથે જોવા મળશે. ઓટો મિરર કાર જોવા મળશે. મિત્રો, કારમાં એવરેજ તમને ખૂબ જ સારી જોવા મળશે, 25 આસપાસની એવરેજ જોવા મળશે. તો મિત્રો, આ કારમાં તમને બધા પેપર કમ્પ્લીટ જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને જોવા નહીં મળે. તો આ કારની આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai xcent કારની કિંમતની, તો મિત્રો, માલિકે કારની કિંમત રાખેલી છે 4,45,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે, તેમાંથી જોયા બાદ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99138 99374 માલિકનો મોબાઈલ નંબર છે. 4,45,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર.ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો hyundai xcent car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે 99138 વાળામાં કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોઈ અને ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે 99139. જય વછરાજ.